ફૂલ સર્વિસ હો, ફૂલ સર્વિસ.
Full service. અમારા હાળી આવ્યા. Hi, how are you?
Hi, how are you?
આજ છે ને આખો દિવસ છે ને મહેમાનમાં જ ગયો. જો અમારા બેન નહીં આવે. બેન હારું ને? માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો કે
નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ શું વાર છે? આજે છે રવિવાર અને મેહુલભાઈ અને મારી મીરા અને આરતી ની બધા ઘરે આવેલા છે અને કામ બામ કરી નવરા થઈ ગયા છે.
હા, હું
હું તું ઈ અલા ઈ દાંત તો હું માથું વળાવતી હતી, તો પછી તમે સામે ઓલા હરગવાન ફૂલ ખરતા હતા તો ડાળા પાડ્યા હતા ને તે હું બધું બહાર ભેગું કરતી હતી, તો મારા દાંત હાથમાં હતો ને તો મેં અહીં મૂકી દીધો.
હા, જો અમારે એ શું છે. જય માતાજી. જો તમારા ભાઈ ની બધા બહાર છે. હાય હાય. જો તો પાછા આપણે ટુ વ્હીલમાં ફોર વ્હીલમાં આવી ગયા છે, કેમ કે ટુ વ્હીલનો મેં બ્લોગ નથી લીધો, કેમ કે મારી ગાડી ગઈ હતી રાત્રે પ્રોગ્રામમાં અને અમે તીર્થુભાઈ જો ડ્યુટીને એવું લઈ લીધું, બે ભાઈ ગયા હતા. અને અહીંયા મેં કીધું મને આની પેલા બ્લોગમાં મેં કીધું હતું નગરા ભાવનગર આવું ને ત્યાં નગરા કોઈક યાદ જ કરે, હું ભાવનગર આવ્યો ને ત્યાં. તીર્થુ, તું શું લાવ્યો ભાગમાં?
ફૂટી ફૂટી ને ટીંગર દેખાડે.
તારા મકા દેખાય તો? હા, પૂટી લાવ્યો. બીજું શું લાવ્યો? ક્યાં? જેસીબી છે. હું ડેલી નાસ્તો કરો, દક્ષ નાસ્તો ના છે ને રિંગ રોડે મંત્રેજ ચોકડી પર આવું, નાથી જો અમારે તીર્થું છે ને આ લઈ લીધું. શું લીધું બેટા?
રાઉન્ડ તો છે પાછળ.
હા, દેખાડ તો, આમ દેખાડ તો ખરો.
ઓફિસે રાઉન્ડ
જો આવું લીધું કા. હાલો ઘર જાવું ને. દસ નાસ્તા ઉભા રહે એની આટલું રિંકુ આટલું છે ને નાસ્તો મોકલેવો છો.
મારી એકલી હાથે તો તમે કોઈ અટતા નહીં હો.
હા હા, મારે મિલડોડી બધા નાસ્તો કરવી છે.
હા, ઉપર ઘોડો હે, ઉપર ખાના હે.
જ્યારે જાઓ ત્યારે નાસ્તો મોકલો. તમે જરૂરથી છે ને મંત્રેજ સર્કલ ઉપર છે દક્ષ નાસ્તા વાળા, જરૂરથી નાસ્તો બહુ મસ્ત આવે, મજા આવે છે નાસ્તો કરવાની. એટલે એવું ન માનતા કે અમે ખાલી આ એડવર્ટાઈઝ કે એડવર્ટાઈઝ નથી કે નથી પ્રમોશન નથી, અમને ભાવે છે ને એટલે અમે કેવી જોઈએ, અને ભાવે છે ને ત્યારે લાવી જોઈએ. જો બપોરનું જમવાનું એમ નથી બનાવ્યું.
એડવર્ટાઈઝ હું બનાવવાની છું, કાલ પમદીમાં બનાવવાની છું. સરનામું કઈ રીતના બનાવે છે, એના મસાલા, ચટણી, આ તે બધું તમને વિડીયો બતાવીશ ને સરસ મજાની એડ બનાવીને આમાં મૂકી દઈશ ને નાસ્તો કરવા જરૂરથી વિઝિટ કરજો.
હા, નાસ્તો બાસ્તો કરીને છે ને બે બહાર બેઠા, એ બેઠ બેઠી છે ને મારા મોઢાની ખીલ કાઢે છે, કેમ કે ખીલાવો થઈ ગયો ભાવનગર આવીને. તો મારે શું લેવા
આ તમારો ગાલ કાઢી ગયો એવું કેમ લાગે છે?
ભેગા ગાલ કાઢી ગયો.
હા, નકર અહીંયા આમ ખાડા હતા.
અહીંયા આમ ગાલ હતા તમારા, આમ અત્યારે આમ થઈ ગયા.
સારો લાગુ.
અહીંથી બધેથી જાડા થવા જોઈએ અહીંથી.
ત્યાં જાડો તો શું આમ જો.
માવા ઓછા કરી નાખો તો જાડા થઈ જાય.
માવનો બંધ થાય શું કેવું? હું આમ જો ગાલે ગાલે કાય તારી માના આમ.
ખાવણો મરાઈ ને માલ્યા છે.
નો મરાય. આ કેટલા વાળી ઘડિયાળ છે?
બે હજાર વાળી.
ખોટી ની છે.
તો કાંઈ નહીં.
ખોટી હો ગાઈસ, ખોટી પહેરે જો, ખોટી ઘડિયાળ છે.
એમ ન શરૂ થાય મારામાં ઠાંખ્યું આમ કરું તો.
એવું હોય. અરે છે ને રસ્તા સક્કા જામ વાળા આવી ગયા છે અને અમારા ઓલામાં છે ને રસ્તા સક્કા જામ વાળા આવી ગયા ને બોર ખાવા મળ્યા. હલે નીકળો અહીંયા, હું પૂછે વિને ગરી.
ના ના, નીકળવાનું ન હોય. લ્યો, તમારે ઘરે થોડી આવ્યા છીએ, આમ બારે આવ્યા છીએ.
હા અમારો પ્લોટ છે, નીકળો. હાલો
હશે બાપા, હાલો તો તમને ખાવા લઈ લ્યો.
હાલો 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 હાલો. ના ના હવે ખાય ને.
આપણે ખાવું હોય ને એક જ તોડવાનું, પછી પાછું એમ નહીં, ખાવું હોય એક જ તોડવાનું, પાછું
પણ હારા જ છે સોને. હા
એમાં એવું છે, આ બધા હું છે વિદેશના કહેવાય ને, ભાડું ન હોય ને તો ભાળી જાય, સમજાઈ ગયા?
એક જ તોડવાનું, પછી એમ થાય ને બીજું ખાવું.
હમણાં પાછી હું છે લોંગ ડ્રાઈવિંગ ઉપર થઈને આવી છે ને એટલે વિદેશમાંથી અત્યાર સુધી જો ને ધોળી થઈ ગઈ.
જાઓ ને હવે, બહુ કરી હો તમે.
હાલો હાલો બાબા, બહુ
એ લે પડી ગયું, અટકાઈ ગયું અહીંયા. આ પકડો તો, અટકાઈ ગયું આનું.
હાલો આવજો.
એ આવજો.
ટોપલું લઈને અવાય,
હા ટોપલું લઈને આવજો.
ટોપલું ન લેવાનું હોય, આપણે હાથ તો આપીએ બે મસ્ત. એ મમ્મી ક્યાં ગયું? સો આયરું પાછું અટકાઈ ગયું. આવું હાચું ટી શર્ટ પહેરાય મારું અટકાય.
આવ્યા
બીક લાગે.
તગડી એનો ગેટ છે, તારો જેમ ગેટ છે ને એ એનો ગેટ છે. જો તું ગઈ ને એના ગેટમાંથી, હે ભાઈ ગઈ ગેટમાંથી, એનો ગેટ છે યાર ભલા માણસ. હુડ હુડ ડુબોંગ ડુબોંગ. ક્યારનો છે ને બ્લોગ સ્ટાર્ટ નતો કર્યો, કેમ કે મારા સાસુ ને સસરા ને બધા આટો મારો આવ્યા છે. મારા તીર્થુભાઈ છે ને બહાર રમે છે અને અમારા જો અમારા હાળી આવ્યા. Hi, how are you?
Hi, how are you? હારું છે ને?
સારું છે. અમારા વિશે
તો મને હું સ્પેશિયલ લેવા હાટુ બ્લોગ બનાવ્યો તમે?
તો યાર મેં કીધું મારી હાળી યાર આવવાનું બ્લોગમાં ન લેવું ન બને ને યાર.
ઓહો, હા મારા જીજાજી બનાવો, મીના એમ રોજ બનાવતો છે. ના, અત્યારે તો મારે કીધું પછી શરૂઆત કરી ને તો પછી
હા એમ તો પછી અને આ અમાર જો ત્યાં ત્યાં વલખા મારે. શું હાલે બાકી મજામાં ને? શું કરે તમે?
એ મારો છોકરો છે ને એ મરસું ફેરવે છે, હાલું જરાક જોવા.
મારો છોકરા મરસું ભેળવે. હા જો ભાઈ, મારો છોકરો મરસું ભેળવે, જુઓ આવડે છે ભાઈ? હે કેટલું મરસું ભેળ્યું? આ કોણ મમ્મી હાટું ભેળ્યું? હે તારે હવે રિંકુ ઉપાધિ નહીં હો. મારા સાસુની તો વીએ ગયા, મીના રોકાણી છે અને અમારા જો ગાડી તો છે.
સર્વિસ હો, ફૂલ સર્વિસ.
Full service. આ ચા મિતાની ગાડી છે, એની ધોઈ નાખી અને આની જો આ મારી ગાડી તો મારી ફોર વ્હીલ તો ધોઈ દે હવે.
એ મિતા ફોર વ્હીલ ને ફોર વ્હીલ રોજ રોજ આમાં ધુમાડા નીકળ્યા, ગરમ ગરમ ગાડી હતી આ હેડે
એ એન્જિન ગરમ છે ને તો ના, અહીંયા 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 આડીને સાફ કરી નાખ તમ તારે, વાંધો ને કઈ છે.
ના ના
અહીંયા અહીંયા કર નાખ, આ ગરમ નહીં, આ નહીં ગરમ હોય, ન હોય ન તો હોય એમ તો કઉ છું યાર, વિશ્વાસ એનાનું પછી.
નથી હો,
હાવ તો ગાડી ટનાટન ધોઈ નાખી છે. આપણી ગાડી જો ને આમ પડી છે, ગાડી ધોવસ, પાણીનો વારો છે ત્યાં.
ભરાવાઈ ગયો. હા
હરખી ધોજે.
હવે પાણી ખાલી થઈ ગયું, હવે ધીમું ધીમું આવવા માંડ્યું.
પાછા ધાબા પર એ છે. આજ છે ને આખો દિવસ છે ને મહેમાનમાં જ ગયો. જો અમાર બેન ની આવે, બેન હારું ને? જો અમાર આશીષ એ જમાઈ રાજા.
એ હે ઓલું શું છે? ઓય ઓલું શું છે?
હે
ઓલું ઓલું ગોળા જેવું.
એ લાઈટ હોય એ ઓલા પણ અકવાડા બને છે.
હા સારું, ઈ તો હારું.
જો હજી હજી પાછા મારા મારો ભરે
તો આજે છે ને તો આજે છે ને અમારા વ્લોગ નું નામ રાખવાનું છે મહેમાન નો દિવસ. કેમ કે આજ છે ને સવારના મહેમાન આવ્યા આવ આવ કરે.
બ્લોગ માં જ લેતી નથી તું.
હે એમાં એવું છે વ્લોગમાં લેવાનો ટાઈમ થાય ને તો આને છે ને અમારે એવું છે, આજે વિડીયો આવ્યા અર્જન્ટ વિડીયો બહુ આવતા હતા તો એ એડિટિંગ કરતા હોય એટલે વ્લોગમાં લેવાનો ટાઈમ નહોતો રહેતો. તો સવારથી તો જો કાલથી મેહુલભાઈ ને એ બે આવેલા હતા, મેહુલભાઈ, મીરા અને આરતી. પછી આવ્યા હતા બપોરે વિશાખા, રાહુલ અને સોનુ અને ગણુભા અને એમના હારે કુટુંબ, અને બીજા મારા મારા મમ્મી અને પપ્પા હતા.
અને બીજા મહેમાન આવ્યા જો બારી મારા મિત્ર.
અને પછી આવ્યા મીનાબેન ને આશીષ
હજી જો મારા મિત્ર આવી ગયા કનાભાઈ, જો આવ્યા હેઠે જોઈ લે.
ક્યાં.
આવ્યા
અને પછી પાછા અત્યારે પીજી પરમારના ફ્રેન્ડ આવ્યા છે ઘનશ્યામભાઈ, અને હજી આવવાના છે આરતીબેન ને મહિલો ને બધા.
જો તો ઘણી ઘણી બેઠા, એક મહેમાનને તો વધારી દીધા, એનો બ્લોગમાં નથી દીધા. અને બીજો જો મારો ભત્રીજો છે. પેલા તો congratulation.
Thank you, thank you.
જો એને છે ને ભાઈ નવો મોબાઈલ લીધો. જો
એ આજ અમને છે ને બધાને જમાડવા લઈ જવાનો હોય, ફોન લીધો.
હાલો પાર્ટી ની શું વાત.
તમારા આ તો બહુ માથા ભારે થઈ ગયું. પબ્લિક ખાલી એક મિનિટ દેખાડજો કેટલું.
આમ જો આ બધા મહેમાન છે, અમારી બેન નહીં છે, આ શિવાલાના બધા જો એક આંકો બેઠા ગોઠણિયા ચડાવી બધા.
હજી એક અમાર મીના આમ અંદર છે અને એક ફોર વ્હીલ બહાર પડી છે, એટલે ઈ પાછી ફોર વ્હીલ મારે ખાવા.
એક જો ને એક તો આ મોટા મહેમાન અમારે અહીંયા ઉતા છે,
હા, એ હુતા છે હજે તો, એ તો જાગ્યા નથી, નકર એ તો રે જ નહીં.
બધા જો બેઠા છે. આ છે ને મહેમાનનો ખજાનો છે. તો ભાઈ અમે નીકળી ગયા છે, જમી બમીને મહેમાનને વધાવી દીધા છે. માં અમાર જો એને કાકી પાસે જવાનું, કાકીને તો ગયા શિહોર.
ઈ ગાડી લઈને જો આગળ જાય છે, જો જાય છે, જો જાય મીના બધા જો જાય.
જો આવડી પાછળ આવે, જો સામે જાય તે જાય હો. ત્યાં કુકુન બિસ્કીટ લેવાના હે? થોડા કેટલા બિસ્કીટ લેવાના? બે કે ત્રણ? હાલો અપાઈ દો બેટા. અમારા તીર્થભાઈ છે ને મારા ભાઈને એને બહુ યાદ કરતો, તેને ગાડીમાં આટો મરાવ્યો. જોઈએ આટો મારે, જો આગળથી તમને જલ્દી બતાવો. હાલો જલ્દી જલ્દી જાઓ. જો અમાર તીર્થ. એ ચીચુ હું આકે બેટા હારા કે છો? જો ભાઈ ભાઈ મોજમાં આવી ગયો, ગાડી મોજમાં આવી ગયો.
એમાં એવું છે, આજે આરતી ની બે દિવસ બે દિવસ અમારા ઘરે હતા અને મીનાબેન ની આવ્યા, પછી મારી બેન આવી, તો એ બધાયનો એવાયો છે. તો આજ બધા મૂકીને વહી ગયા ને તો નકરો એને સંભાળે કે મારે આરતી આ કાકી આગળ જાવું, મેહુલ કાકા આગળ જાવું.
જો હવે છે ને નાથી આવી ગયા ફુવારો. જો જો કલરિંગ કેવો બેટા ફુવારો થાય છે. તારે નાવું છે એમાં? ના ને મજા આવશે.
એમાં નવાઈ ઠંડુ હોય કે ઠંડુ ઠંડુ હોય કે
જો ફુવારો થાય ભાઈ, કલરિંગ થાય હો ભાઈ. ભાઈ આમ જો લાઈટ ડીમ કરીને બતાવજો. આમ જો ક્યાં જાવું? મજા આવી બેટા?
ક્યાં જાવ?
Thank you તો ક્યાં? Thank you પપ્પા એમ કે.
થાંચું
જો હવે એની માથે ચડે. આમ જો, આમ જો, ધ્યાન રાખજો. આમ જો ચડી ગયો.
બીક લાગે.
જો આમ જો, બીક લાગે? કાંઈ બીક લાગે?
અહીંયા મૂકી દે, અહીંયા અહીંયા પગ મૂકી દે અહીંયા. હા બસ,
થોપ જે એને
આજ લઈ લે. જા જા જા.
પૂરું. હવે ધ્યાન રાખજો હો બેટા.
હા પાર કરી લેવા.
શેના પર?
કીધું ના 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 હો પડી. મમ્મી મને બીક લાગે અંદર લાગતી બોલ.
તો ઘરે પાછા પહોંચી ગયા ને અમારે હું વગાડવું? આમાં તીર્થુભાઈ છે ને ચકલી છે ને ચકલી વગાડી છે. સારું હાલો. અને આ અમારે જો બેઠી, આ બધું હરખું કરો. આમ જો બધું રણ ભરણ મૂકો. હાલો
થાકી ગયા, મૂકી દેવાનો.
હા સારું હાલો. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તે કોમેન્ટ બોક્સમાં બતાવજો. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.